દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ganjo મળે છે, drugs મળે છે અને daru મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો મને આ જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે drugs લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ, સિલ્વર પેપર, એ સિલ્વર પેપરને માચીસ,
સિલ્વર પેપર, પૈસા વાળીને પીવે. આ પૈસાની not પડી છે
રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે.
દરરોજ સાંજે, અને સ્કૂલની અંદર બી
બરાબર, દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, અને સ્કૂલની અંદર પણ, સ્કૂલની અંદર પણ લેતા હોય.
ત્યાં.
આ ગાંધી અને સરદારનો ગુજરાત છે. અને હર્ષ સંઘવી જે ડંફાસો મારે છે, વિડીયો બનાવીને કે મને જાણ કરો daru ક્યાં મળે છે. આ જુઓ,
બિલકુલ બિલકુલ
આ જો અહીંયા સ્માઇક્સ ખુલ્લેઆમ, અને બાજુમાં સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાઓ ભાઈ, સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ. આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ drugs મળી રહ્યું છે. અહીંયા drugs લોકો પીવે છે.
બિલકુલ. આ બાથરૂમ છે સ્કૂલનું, એની અંદર બેસીને લે છે. આ બાથરૂમ અહીંયા તમે તો ત્યાં જાઓ, ત્યાંથી હું કટ કરું છું.
સ્કૂલના અહીંયા કૂદીને જઈએ.
હવે બોલજો. હવે અંદર જતા રહો કૂદીને. ચલો સ્કૂલ.
અહીંયા પણ બોટલ પડેલી છે. અને બાજુમાં સ્કૂલ છે. આ જો બાળકો બતાવો. અને બાજુમાં અહીંયા drugs વેચાય છે.
આના દરવાજા તોડી નાખ્યા છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કહે છે બનાસકાંઠા જિલ્લાને 2 મંત્રી આપ્યા અને થરાદની અંદર એ drugs વેચાય છે.
બિલકુલ
બહુ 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 દુઃખ સાથે કહેવું પડે છે કે શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે તો અહીં તો અહીંના જે પોલીસ કર્મીઓ છે એની જવાબદારી બને છે ને.
બિલકુલ બિલકુલ.
અને શિવનગર વિસ્તારના થરાદના સર્વ સમાજના લોકોને કહું છું કે drugs અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો, એમનું કોઈ ભવિષ્ય નહીં રહે. એટલે વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું, તમારા તાલુકામાં, તમારા શહેરના મોહલ્લામાં, જે પણ જગ્યાએ તમે ગુજરાતના કોઈ પણ ખૂણે છો, જ્યાં પણ તમને drugs, ganjo, ચરસનું વ્યસન જાણવા મળે, પ્લીઝ એને ગંભીરતાથી લો. ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં, આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે. એવા ખતરનાક કેમિકલ drugs આવી ગયા છે કે દિવસ સળંગ 4 દિવસ 5 દિવસ કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે drugs ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો drugs ખરીદવા જતા હોય છે. એટલે આપણે ગુજરાતને ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું. ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું, પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સામે લડીએ. અને થરાદ પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં ફરી આવો વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો.